વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી છે એ શરૂ થઈ ગઈ છે. સવારથી 8 વાગ્યાથી આ મતગણતરી હાથ ધરવામાં આવી છે અને અત્યારે 4 રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયા છે. ટોટલ 23 રાઉન્ડ છે, જેમાં અત્યારે મોટા અને મહત્વના સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે કોંગ્રેસ છે આગળ છે. આશરે 1400 મતથી કોંગ્રેસ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જે મતગણતરી હાથ ધરવામાં આવી છે તેમાં કોંગ્રેસ છે એ આગળ જોવા મળી રહી છે. ગુલાબસિંહ રાજપૂત હાલ જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી બાજુ કાંટાની ટક્કર હાલ જોવા મળી રહી છે. રસાકસીવાળો માહોલ છે. swarupjithakor જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેઓ હાલ પાછળ છે અને કોંગ્રેસ આગળ છે. આ સાથે જ માવજીભાઈએ પણ પોતાનું ખાતું છે એ ખોલાવી દીધું છે અને 5000થી વધુ મત અત્યાર સુધી તેમને પડ્યા છે. અપક્ષ ઉમેદવારી માવજી પટેલે નોંધાવી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી માવજી પટેલ નારાજ થયા હતા અને પોતાનો વર્ચસ્વ જાળવવા માટે તેમને અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ હવે ઓપનિંગ છે માવજી પટેલની પણ થઈ ચૂકી છે અને માવજી પટેલ 5000થી વધુ મત હાલ તેમને મળ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને જે આંકડાઓ સામે આવી રહ્યા છે, કોંગ્રેસ 1400 મતથી આગળ છે. સવારે 10 વાગીને 7 કલાકમાં ચોથા રાઉન્ડમાં કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ નીકળી ગયા છે. આ કરંટ આંકડાઓ છે સમય સાથે જે અમે આપને દર્શાવી રહ્યા છે. 4 રાઉન્ડના અંતે ગુલાબસિંહ રાજપૂત 1400 કરતાં વધારે મતથી કોંગ્રેસ છે એ આગળ જોવા મળી રહી છે. 1થી 9 રાઉન્ડમાં વાવ તાલુકાના ગામના મતોની ગણતરી છે એ થઈ રહી છે અને 10થી 15 રાઉન્ડમાં સુઈગામ તાલુકાના ગામોના મતોની ગણતરી છે એ હાથ ધરવામાં આવશે. ત્યારે 16થી 23માં રાઉન્ડમાં ભાભર તાલુકાના ગામોના મતોની ગણતરી છે એ હાથ ધરવામાં આવશે. એટલે ત્રણેય તાલુકામાં અલગ અલગ રાઉન્ડની ગણતરી છે એ હાથ ધરવામાં આવશે. જેમાં હાલ વાત કરવામાં આવે તો 1થી 9 રાઉન્ડમાં વાવ તાલુકાના ગામની જે મતોની ગણતરી છે એ શરૂ છે. ત્યારબાદ સુઈગામ તાલુકાની ગણતરી છે એ કરવામાં આવશે. જે ગણતરી છે 10થી 15 રાઉન્ડમાં જ્યારે તેનો વારો આવશે ત્યારે સુઈગામ તાલુકાના ગામોની મતગણતરી થશે અને 16થી 23માં રાઉન્ડમાં ભાભર તાલુકાના ગામોની મતગણતરી છે એ હાથ ધરવામાં આવશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કુલ 23 રાઉન્ડની ગણતરી છે એ થવાની છે, જેમાંથી 5 રાઉન્ડ સુધી અત્યાર સુધી જે મતગણતરી છે એ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે પડે પડની લેટેસ્ટ અપડેટ સાથે અમે આપના સમક્ષ હાજર રહીશું, પહોંચાડતા રહીશું. વાવ વિધાનસભાની નાનીથી નાની અપડેટ્સ Gujarat Tak આપના સુધી પહોંચાડતું રહેશે. ફરી મળીશું, નમસ્કાર.